અમદાવાદના Vande Mataram ચાર રસ્તા પાસે પોલીસની ગાડીએ સર્જેલા અકસ્માત મામલે ખુલાસો થયો છે. કોન્ટ્રાક્ટ પર રાખેલ Yash Parmar નામના ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો હતો, તો સાબરમતી પોલીસ સ્ટેશનની વાન હતી. મહત્વની વાત તો એ છે કે અકસ્માત બાદ પોલીસની ચૌદ ચૌદ ગાડી ઘટના સ્થળ પર પહોંચી આવી હતી. ડ્રાઈવરે અકસ્માત સર્જી અનેક ગાડીઓને અડફેટે લીધી હતી. ટ્રાફિક પોલીસે નિયમોનો ઉલાળ્યો કરી ગાડી પૂરપાટ ઝડપે ગાડી ચલાવી હતી, તો લોકોએ પોલીસની ગાડી ચલાવનારને પકડી પાડ્યો હતો. પોલીસ અને સ્થાનિકો વચ્ચે રકઝક પણ થઈ હતી. તો અમદાવાદનો આ મામલો સામે આવ્યો છે કે જ્યાં કોન્ટ્રાક્ટ પર રાખેલા જે ડ્રાઈવર છે તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હોય તે પ્રકારનું અત્યારે અપડેટ સામે આવી રહ્યું છે, પરંતુ સવાલો ઘણા થઈ રહ્યા છે. આ તે કેવા પ્રકારના જનરક્ષક, કારણ કે જેમના દ્વારા રક્ષા પૂરી પાડવામાં આવનાર હોય છે તેમના દ્વારા જ આ અકસ્માત સર્જવામાં આવે તો તેને લઈને ઘણા સવાલ ઉદ્ભવી રહ્યા છે. પોલીસને અકસ્માત કરવાનો પરવાનો કોણે આપ્યો તે પણ સવાલ થઈ રહ્યો છે. અકસ્માતમાં જો કોઈની જાનહાનિ સર્જાઈ હોત અથવા તો કોઈનું મૃત્યુ થયું હોત તો તેના માટે જવાબદાર કોણ તે પણ સવાલ ઉદ્ભવી રહ્યો છે. પરંતુ અત્યારે જે માહિતી સામે આવી રહી છે તેમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે અકસ્માત બાદ પોલીસની જે ચૌદ ચૌદ ગાડીઓ હતી તે ઘટનાસ્થળ પર પહોંચી ગઈ હતી. તો ડ્રાઈવરની વાત કરવામાં આવે તો ડ્રાઈવર કોન્ટ્રાક્ટ પર રાખેલો જે હતો તે ડ્રાઈવર હતો. ડ્રાઈવરે અકસ્માત સર્જી અનેક ગાડીઓને અડફેટે લીધી હતી અને તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સંવાદદાતા નવીન અમારી સાથે જોડાઈ ગયા છે. નવીન, આજે પોલીસની ગાડી છે તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો, પરંતુ હાલ કયા પ્રકારનું અપડેટ મળી રહ્યું છે કે આ અકસ્માત આખરે કેવી રીતે થયો હતો, કોના દ્વારા ગાડી ચલાવવામાં આવી રહી હતી?
કોમલ, Yash Parmar નામનો એક ડ્રાઈવર છે જે ખાનગી કોન્ટ્રાક્ટર છે, કોન્ટ્રાક્ટ ઉપર લીધેલો ડ્રાઈવર છે. અત્યારે પોલીસ ખાતામાં ઘણા ડ્રાઈવરો એવા છે કે જેમને કોન્ટ્રાક્ટ ઉપર લેવામાં આવે છે. તો આ Yash Parmar જે છે તે ખાનગી કોન્ટ્રાક્ટર ઉપર ચલાવ સાબરમતીની પોલીસ વાન હોવાનું હાલ સામે આવ્યું છે. યશની જે પોલીસે ધરપકડ કરી લીધી છે. જોકે ગાડીમાંથી જે રીતે વિઝ્યુઅલ મળ્યા છે કે જે કફ સિરપ જેવી વસ્તુ લાગતી બોટલો છે, તો હવે સવાલ એ છે કે આ જે ડ્રાઈવર હતો તે કફ સિરપ વધુ માત્રામાં પીધેલો હતો, કફ સિરપ કોણું હતું કે અન્ય કોઈ કારણસર છે, એ તમામ દિશાઓમાં તપાસ ચાલી રહી છે. પરંતુ ટ્રાફિક એ ડિવિઝન અત્યારે Yash Parmar નામના જે ડ્રાઈવર છે, જે સાબરમતીની ગાડી હતી, તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે.
જી નવીન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.